દાંતીવાડાના વાધરોલમાં ખાનગી દવાખાનામાં ફરજ બજાવતા કમ્પાઉન્ડરે બાળકને લઈ આવેલ મહિલાની છેડતી બાબતે નવો વળાંક આવ્યો છે. દાંતીવાડાના વાધરોલમાં ખાનગી દવાખાનામાં ફરજ બજાવતા કમ્પાઉન્ડરે બાળકને લઈ આવેલ મહિલાની છેડતી બાબતે નવો વળાંક આવ્યો છે. દવાખાનાના હોમિયોપેથિક ડોક્ટરે પાંચ વિરુદ્ધ જબરન રૂપિયા કઢાવી લેવા બાબતે ખંડણીની ફરિયાદ નોંધાવી છે અને નોંધાયેલ ફરિયાદમાં એક મહિલા વકીલની પણ સંડોવણી સામે આવતા વકીલોમાં પણ ચકચાર મચી જવા પામી છે. વાઘરોલમાં ડોક્ટર આશિષ દવેના શિવ ક્લિનિક દવાખાનામાં કમ્પાઉન્ડર તરીકે ફરજ બજાવતા વિપુલસિંહ લેપસી ડાભીએ બાળકને સારવાર કરાવવા આપેલી મહિલાની છેડતી કરવાના મામલામાં દવાખાનાના ડોક્ટર પાસે મહિલાના પરિવારજન, મહિલાના સમર્થન પાંચ લોકો મળી સમાધાન કરવા અઢી લાખ રૂપિયાની માંગણી કરી હતી, જે રૂપિયા આપવાની ડોક્ટરે ના પાડતા રકઝકના અંતે દોઢ લાખ રૂપિયા આપો નહીં તો તમારા બે જણના નામ નિવેદનમાં લખવાનું કમ્પાઉન્ડર સામે ફરિયાદ નોંધાવતા મહિલાના પરિવારજનો કહેતા ડોક્ટર આશિષ દવે માંગેલ ખંડણી મામલે પોલીસ સ્ટેશન પહોંચીને મહિલા વકીલ સહિત પાંચની સામે ખંડણી માંગીને ધમકી આપતા ફરિયાદ નોંધાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ.